મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે નવસારીથી, જ્યાં કહી શકાય કે નવસારીમાં khanij ચોરોને મળ્યો છે છૂટો દોર. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે નવસારીથી, જ્યાં કહી શકાય કે નવસારીમાં આ પ્રકારે khanij ચોરોને મળ્યો છે છૂટો દોર. ખાણ khanij વિભાગના અધિકારીઓના khanij ચોરો પર આશીર્વાદ. અધિકારી પ્રવીણ ખાંભલાની આડ કમાઈ લાખોમાં સમાઈ. લીઝ ધારકો પરવાનગી કરતા કરી રહ્યા છે વધુ ખનન. વધુ ખનન કરીને કરી રહ્યા છે બેફામ khanij ચોરી. મહત્વના સમાચાર કે જ્યાં ખાંભલાની મહેરબાનીથી khanij ચોરોમાં રોજ દિવાળી. જિલ્લામાં ઠેર ઠેર ચાલી રહ્યું છે ગેરકાયદેસર khanij વાહન. અધિકારીઓ સાથે ગામોના સરપંચોની પણ મિલીભગત સામે આવી છે. પરવાનગી કરતા 10 ગણું વધી કહી શકાય કે કરી રહ્યા છે ખનન. ગેરકાયદે ખનનથી સરકારી તિજોરીને લાખો રૂપિયાનો ઝટકો. ખાણ khanij અધિકારી પ્રવીણ ખાંભલાની દાનત ખારા ટોપરા જેવી. khanij ચોરી મામલે કહી શકાય કે ખાણ khanij વિભાગના અધિકારીઓના આંખ આડા કાન. શું khanij માફિયાઓ દ્વારા અધિકારીઓને અપાઈ રહ્યા છે લાખોના હપ્તા? જિલ્લાના કેટલાક ગામોના તળાવો પણ khanij માફિયાઓના કબજામાં છે. મહત્વના સમાચાર નવસારીથી, જ્યાં navsari જિલ્લામાં khanij ચોરોને મળ્યો છે છૂટો દોર. ખાણ khanij વિભાગના અધિકારીના khanij ચોરો પર આશીર્વાદ સામે આવ્યા છે. અધિકારી પ્રવીણ ખાંભલાની આડ કમાઈ લાખોમાં સમાઈ. લીઝ ધારકો પરવાનગી કરતા કરી રહ્યા છે વધુ ખનન. આ અંગે વધુ માહિતી આપવા માટે આપણી સાથે સલમાન શેખ જોડાઈ ચૂક્યા છે. જી સલમાન શેખ, અમને જણાવશો શું છે સમગ્ર માહિતી?
navsari જિલ્લામાં 30થી વધારે માટીની લીઝ ચાલી રહી છે, પરંતુ સરકારશ્રીને જેટલી મંજૂરી આપી છે તેના કરતા 10 ગણી માટી ઉલ્લેખ સરકારને કરોડોનું નુકસાન કરી રહ્યું છે. સરકાર સાથે છેતરપિંડી કરી રહ્યા હોય તેવું જણાવવામાં આવે છે. આ બાબતે ગામની પ્રજાએ navsari ખાણ khanij અધિકારીને વારંવાર મૌખિક રજૂઆત કરેલ છે, છતાં પણ ખાણ khanij અધિકારી કોઈ એક્શન લેતા નથી. તેના પાછળનું કારણ શું, લોકો જાણવા માંગી રહ્યા છે.
જી બિલકુલ સલમાન, અમને જણાવશો કે ખનનનો મામલો કેટલા સમયથી ચાલી રહ્યો છે?
ખનનનો મામલો ઘણા સમયથી ચાલી રહ્યો છે.
પરવાનગી કરતા 10 ગણું વધુ કરી રહ્યા છે ખનન, તેને લઈને શું કહેશો?
પરવાનગી જેટલી મળી છે એના કરતા તો વધારે જ ખોદી રહ્યા છે અને એના પર ગામજનોને બી તકલીફ પડી રહી છે. માટીઓ નીકળે છે, ડમ્પરો નીકળે છે, ડમ્પરોથી એક્સિડન્ટ થવાના ભય પણ વધી ગયા છે. ગમે તેમાં ડમ્પરો ભગાવે છે અને ગામમાં લોકોને ડરી ગયા છે, લોકો ત્રાહિમામ થઈ ગયો છે લોકોને તો ડમ્પરોથી.
જી બિલકુલ, અમને જણાવશો કે khanij ચોરી મામલે ખાણ khanij વિભાગના અધિકારીઓ આંખ આડા કાન કરી રહ્યા છે, તેને લઈને શું કહેશો તમે?
લોકોના મુખે ચર્ચામાં એવું આવે છે કે બહુ ઘણા હપ્તાઓ જાય છે, અધિકારીઓને હપ્તાઓ આપવામાં આવે છે, એટલે અધિકારીઓ અહીંયા આંખ કાન આડા કરી રહ્યા છે.
જી બિલકુલ, અમને જણાવશો કે જિલ્લાના કેટલાક ગામોના તળાવો પણ khanij માફિયાઓના કબજામાં છે, તેને લઈને શું છે સમગ્ર માહિતી?
સમગ્ર માહિતીમાં તો એવું છે કે અત્યારે હાલ તો 30 કરતા વધુ ખાન 30 કરતા વધુ અંદર ચાલી રહ્યા છે કામો. હાલ લિસ્ટમાં અમારા વિઝિટ પર ગયા હતા તો તમે 30 કરતા વધારે તો અમે જોયા છે પોતે, અને જેટલું ખોદાણ માટેની મંજૂરી લીધી છે એના કરતા વધારે ખોદી રહ્યા છે આ લોકો.
જી બિલકુલ, જિલ્લામાં ઠેર ઠેર આ પ્રકારે ચાલી રહ્યું છે ગેરકાયદેસર khanij વહન, ત્યારે તંત્ર દ્વારા કેવા પ્રકારના કામો સામે આવ્યા છે?
હેલો.
જી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. મહત્વના સમાચાર નવસારીથી, જ્યાં navsari જિલ્લામાં khanij ચોરોને મળ્યો છે હવે છૂટો દોર. ખાણ khanij વિભાગના અધિકારીઓના khanij ચોર પર આશીર્વાદ. મહત્વના સમાચાર કે જ્યાં લીઝ ધારકો પરવાનગી કરતા કરી રહ્યા છે વધુ ખનન.